નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 10, ગુણિયલ પુત્રવધુ અને લાગણીનું બંધન. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ગુણિયલ પુત્રવધુ અને લાગણીનું બંધન. બકુલભાઈ અને મંદાકિનીબેન 60 વર્ષની ઉંમર વટાવી ચૂકેલું એક સુખી દંપતી. હાલમાં તેમના પરિવારના સભ્યોમાં દીકરો દીપેન અને પુત્રવધુ પ્રિયા. આજે બકુલભાઈ અને મંદાકિનીબેનના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. રવિવારની રજા હોવાથી બપોરે મોડેથી જમ્યા બાદ દીપેન અને પ્રિયા પોતાના રૂમમાં આરામ કરી રહ્યા હતા. બકુલભાઈ અને મંદાકિનીબેન દીવાનખંડમાં હિંચકા પર બેસી વાતો કરી રહ્યા હતા. બકુલભાઈ મંદાકિનીબેનને સાંત્વના આપતા કહેવા લાગ્યા, તું ચિંતા ના કર, બધું બરાબર થઈ જશે. દીપેનનું વર્તન ભલે ઉતાવળું, બેજવાબદાર અને અપરિપક્વ છે, પરંતુ આપણી પુત્રવધુ પ્રિયા ઉપર મને પૂરો વિશ્વાસ છે. તે પરિસ્થિતિને જરૂર સંભાળી લેશે. મંદાકિની બહેનને દીપેનની ચિંતા થતી હતી અને બકુલભાઈને કહેતા કે આ ઉંમરે તેનું આવું બેજવાબદાર વર્તન તો શી રીતે ચલાવી લેવાય, અને તે પણ જ્યારે પ્રિયાને સારા દિવસો જઈ રહ્યા હોય. કોઈને કહીએ તો પણ કેવું લાગે? પુત્રવધુ આટલી સમજુ, સુશીલ અને સંસ્કારી, જે આપણું આટલું ધ્યાન રાખે છે અને ઘરને સંભાળીને બેઠી છે, જ્યારે આપણો પોતાનો જ પુત્ર આપણને છોડીને અલગ રહેવા જવાનું વિચારી રહ્યો છે. મનમાં ઉદ્વેગ સાથે બંને ભૂતકાળને નજર સમક્ષ લાવી ઊંડા વિચારમાં ડૂબી ગયા. બકુલભાઈ આશરે 4એક વર્ષ પહેલાં એક જાણીતી ખાનગી ક્ષેત્રની કંપનીમાંથી સિનિયર ઓડિટરના પદ ઉપરથી નિવૃત્ત થઈ ગયા હતા. મંદાકિની બહેન પણ આશરે 3એક વર્ષ પહેલાં પોતાની શિક્ષકની જોબમાંથી નિવૃત્ત થઈ ગયા. મોટી દીકરી વિધિના લગ્ન લગભગ 7 વર્ષ પહેલાં થઈ ચૂક્યા હતા અને તે તેના લગ્ન જીવનમાં પતિ વિશાલ અને પુત્ર ઈશાન સાથે ઘણી ખુશ હતી. બકુલભાઈ અને મંદાકિની બહેનનો પરિવાર એકંદરે મધ્યમ વર્ગીય પરિવાર કહેવાય. બકુલભાઈ સ્વભાવે ઓછા બોલા, પરંતુ ખૂબ સરળ અને સ્પષ્ટ વિચારસરણી ધરાવનાર વ્યક્તિ.
મંદાકિનીબેન ખૂબ લાગણીશીલ અને ધાર્મિક પ્રકૃતિના ગૃહિણી. બંને સંતાનોમાં સંસ્કાર સિંચન કરવામાં અને ઉછેરમાં તેમણે કોઈ ઉણપ છોડી ન હતી. પરંતુ કોણ જાણે કેમ દીકરી વિધિ ખૂબ જ ડાહી, સુશીલ અને સંસ્કારી, જ્યારે દીપેન તદ્દન વિપરીત. તેનામાં આનાથી કોઈ ગુણ નહીં. દીપેન સ્વભાવે ઉદ્ધત, ઉચ્છાંછળો અને સદંતર બેજવાબદાર યુવાન. તેનું મિત્ર વર્તુળ પણ તેને અનુરૂપ જ હતું. હરવું ફરવું, ખાવું પીવું અને આધુનિક યુગના દરેક મોજશોખ તથા સુવિધાઓ ભોગવવી એ જ એના જીવનનો જાણે ધ્યેય હતો. નાનપણથી જ દીપેનને કોણ જાણે કેમ પણ પોતાના માતા પિતા પ્રત્યે એક પૂર્વગ્રહ બંધાઈ ગયો હતો કે મોટી બહેન વિધિની દરેક વાત તેઓ માને છે અને તેની દરકાર કરે છે, જ્યારે પોતાની દરેક માંગણીઓને અવગણવામાં આવે છે. પરંતુ હકીકતમાં માતા પિતા તરીકે બકુલભાઈ અને મંદાકિનીબેને બંને સંતાનો વચ્ચે ક્યારેય પણ ભેદભાવ કર્યો ન હતો. વિધિની કોઈ પણ માંગણી સમજી વિચારીને થતી. જ્યારે દીપેનની ઉડાઉ અને બેજવાબદાર જીવનશૈલીને કારણે કિશોરાવસ્થામાં અને યુવાનીમાં તેની ઘણી માંગણીઓ સંતોષાતી નહોતી. બકુલભાઈ અને મંદાકિનીબેનને સતત દીપેન અંગે ચિંતા રહેતી. જેમ જેમ કોલેજનું ભણતર પૂરું કરી બકુલભાઈની ઓળખાણ અને પ્રયત્નોને કારણે દીપેનને એક ખાનગી કંપનીમાં સ્ટોર્સ આસિસ્ટન્ટની જોબ મળી ગઈ. દીપેનની બાંધી આવક શરૂ થતાં તેના જીવનમાં ગંભીરતા અને સ્થિરતા આવશે તેવો વિશ્વાસ બકુલભાઈ અને મંદાકિનીબેનને થવા લાગ્યો. દીપેનના લગ્ન કરાવી દેવાથી તેને તેની કૌટુંબિક અને સામાજિક જવાબદારીનો અહેસાસ થશે અને તેના જીવનની ગાડી પાટે ચડી જશે એવા વિચારે દીપેનને હવે લગ્ન કરી લેવા બકુલભાઈ અને મંદાકિનીબેન સમજાવવા લાગ્યા. થોડી આનાકાની બાદ દીપેન લગ્ન માટે યોગ્ય પાત્ર જોવા તૈયાર થઈ ગયો. બકુલભાઈ અને મંદાકિનીબેનની શાખ તેમની જ્ઞાતિમાં ખૂબ સારી હતી. તેમની જ જ્ઞાતિની અતિ સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા પરિવારની સારું ભણેલી અને દેખાવડી યુવતી પ્રિયા પહેલી નજરે જ સૌને પસંદ આવી ગઈ. વળી પ્રિયા એક પ્રતિષ્ઠિત ખાનગી બેંકમાં જોબ પણ કરતી હતી. ત્રણેક વર્ષ પહેલાં પુત્ર દીપેનના લગ્ન પ્રિયા સાથે ધામધૂમથી કરવામાં આવ્યા.
લગ્ન બાદ પ્રિયા કુટુંબના પ્રત્યેક સભ્યોના દિલ જીતવામાં લાગી ગઈ. બકુલભાઈ અને મંદાકિની બેન તો પ્રિયાના આગમનથી અત્યંત ખુશ હતા. પ્રિયા પણ બકુલભાઈ અને મંદાકિની બેનની નાનામાં નાની જરૂરિયાતોનું ધ્યાન રાખતી અને તેમને પૂરતું માન સન્માન આપતી. રસોઈ અને ઘરકામની જવાબદારી ધીરે ધીરે કરતાં સંપૂર્ણપણે પ્રિયાએ ઉપાડી લીધી. બેંકની જોબ પણ તેણે ચાલુ રાખી હતી, જેથી આજના મોંઘવારીના સમયમાં દીપેનને આર્થિક ટેકો પણ આપી શકાય. આ બાબતે બકુલભાઈ અને મંદાકિની બેનનો તેને સંપૂર્ણ ટેકો હતો. નણંદ વિધિ અને તેના પરિવારજનોનું પણ પ્રિયા એટલું જ ધ્યાન રાખતી અને વાર તહેવારે ઘરે બોલાવી આદર સત્કાર કરતી. પ્રિયાના પ્રેમભર્યા વર્તાવને કારણે દીપેન પણ તેના પ્રત્યે ખુશ હતો. આમ ધીરે ધીરે પ્રિયા ઘરમાં સર્વેની પ્રિય થઈ ગઈ. બકુલભાઈ અને મંદાકિની બેન માટે સૌથી મોટી આનંદની વાત એ હતી કે દીપેન પ્રિયાના આવ્યા પછી તેના જીવન સંસારમાં ગંભીરતાથી રસ લેતો થયો. તેઓ ખોબે ને ખોબે ભગવાનનો પાડ માની રહ્યા હતા કે તેમને આવી સુશીલ, સંસ્કારી અને સમજદાર પુત્રવધુ મળી, જે તેમના પુત્રની જીવનનૈયાને સાચી દિશા પ્રદાન કરી શકે. આ બધી સુમેળભરી પરિસ્થિતિની વચ્ચે દીપેનના મનમાં ઘણી ગડમથલ ચાલી રહી હતી. તેને અંગત રીતે પ્રિયા ખૂબ પસંદ હતી, પરંતુ તેનું પોતાના કુટુંબમાં આખો દિવસ સમર્પિત રહેવું અને આટલું વ્યસ્ત રહેવું તેને મંજૂર ન હતું. તે ઈચ્છતો હતો કે પ્રિયા માત્ર તેની સાથે વધુ સમય ગાળે, ફરવા જાય અને દુનિયાના દરેક મોજશોખ કરે, નહીં કે ઘરમાં એક કેરટેકરની જેમ રહે. પ્રિયાને આખો દિવસ તેના માતા પિતા સાથે બંધાયેલી જોતા રહેવાનું દીપેનને ખૂંચતું હતું. પ્રિયાને તે આ બાબતે વારંવાર ટકોર કરતો અને પોતાની ખુશીઓ માટે સ્વકેન્દ્રી બનવા માટે કહેતો, પરંતુ પ્રિયા કંઈક જુદી માટીની બનેલી હતી. તે દીપેનને કહેતી, મને મારા કુટુંબ સાથે જોડાયેલું રહેવું ખૂબ પસંદ છે અને તારા માતા પિતા એ મારા પણ માતા પિતા છે. તેમની કાળજી લેવી એ આપણી બંનેની ફરજ છે. તેમના ચહેરા પર સંતોષનું સ્મિત જોવું એ મારે માટે દુનિયાના બીજા મોજશોખથી ઘણું ઉપર છે. આમ તે દીપેનને પ્રેમથી સમજાવી દીપેન અને માતા પિતા વચ્ચે એક સંતુલન બનાવી રાખવા કોશિશ કરતી હતી.
આ બધા વચ્ચે દીપેનના મનમાં કોઈ બીજો જ વિચાર આકાર લઈ રહ્યો હતો. એક દિવસ તેણે પ્રિયાને કહ્યું, હવે આપણે આપણી જિંદગી અને આપણા ભવિષ્ય વિશે પણ વિચારવું જોઈએ. મને લાગે છે કે હવે આપણને 2 BHKનું પપ્પાનું આ જૂનું મકાન નાનું પડી રહ્યું છે. આપણે બંને એક નવું 3 BHKનું ઘર લઈએ, જે અતિ આધુનિક સુવિધાઓ સાથેનું હોય. આમ પણ તારી બેંકમાંથી ઓછા વ્યાજની લોન મળી રહેશે. જરૂરી એવી એક રકમ પપ્પાની પાસેથી લઈ લઈશું અને આપણી થોડી બચત, બધું મળીને કામ સહેલાઈથી થઈ જશે. આમેય પપ્પા મમ્મીના નિવૃત્તિ અને બચતની રકમ ઓછા વ્યાજે પડી રહી છે, તેનો હાલ તેમને કોઈ ખપ નથી. જરૂરતના સમયે આપણને નહીં આપે તો કોને આપશે? પ્રિયાને દીપેનના મનમાં ચાલી રહેલા માતા પિતાથી અલગ રહેવા જવાના વિચાર અને તે બહાને તેને પણ ઘરની જવાબદારીથી દૂર લઈ જવાની કોશિશ અંગે અણસાર આવી ગયો હતો. દીપેનની આખી વાત સાંભળ્યા પછી એણે પોતાનું મંતવ્ય રજૂ કર્યું. જો દીપેન, મને આ ઘરમાં રહેવામાં કોઈ જ તકલીફ નથી. આપણે સૌ શાંતિથી રહીએ છીએ. નાહકનું હાલ આપણા કુટુંબ પર આર્થિક બોજો વધારવાની કોઈ જરૂર નથી. વળી તમે જાણો જ છો કે મને સારા દિવસો જઈ રહ્યા છે. આવતીકાલે આપણા જીવનમાં કિલકિલાટ કરતું બાળક આવશે. આપણા આનંદની સાથે જવાબદારીઓ પણ બેવડાવશે. આવા સંજોગોમાં મને આપણા પોતાનાની હૂંફ જોઈએ અને આપણા માતા પિતાથી વધુ કોણ મદદરૂપ થઈ શકે? માટે થોડુંક ખમી જાઓ. હાલ તમે પણ તમારી જોબમાં વધુ ગંભીરતાથી ધ્યાન કેન્દ્રિત કરો. તમે જરૂર ઉપરી પદ ઉપર પદોન્નતિ પણ મેળવી લેશો, તેની મને ખાતરી છે. 2-5 વર્ષમાં આપણે પણ વધુ સારી આર્થિક સ્થિતિ ધરાવતા હોઈશું. ત્યારબાદ આપણે આ બાબતે ચોક્કસ વિચારીશું. એમ કહીને વાત હાલ પૂરતી આટોપી લીધી. પરંતુ બન્યું એમ કે પ્રિયાને કોઈ કામ અંગે બોલાવવા માટે મંદાકિની બેન તેના બેડરૂમના દરવાજા પાસે ગયા ત્યારે દીપેન અને પ્રિયાની થોડી ઘણી વાતો મંદાકિની બેનના કાને પડી ગઈ હતી. અધૂરી વાત સાંભળી તે ચિંતામાં પડી ગયા. તેથી એક દિવસ દીપેનની ગેરહાજરીમાં મંદાકિની બેન પ્રિયાની સાથે બેઠા અને તેમણે દીપેન અને પ્રિયા વચ્ચેની અંગત વાત સાંભળી લીધી હતી તે અંગે માફી માંગી.
પરંતુ પ્રિયાને આગ્રહ કર્યો કે તે સાચે સાચી વાત તેમને જણાવે. પ્રિયાએ આંખમાં આંસુ સાથે પહેલાં તો મમ્મીની માફી માંગી અને આખી વાત સવિસ્તાર કહી. સાથે જ તેમને ખાતરી આપી કે તેઓ આ બાબતે બિલકુલ ચિંતા ન કરે અને કહ્યું, મમ્મી, તમે તો દીપેનનો સ્વભાવ જાણો જ છો. તેમની વિચારસરણી પૂર્વગ્રહ પ્રેરિત છે, પરંતુ હવે તેમની સાથે હું છું અને હું આપણા કુટુંબમાં કંઈ પણ ખોટું નહીં થવા દઉં. દીપેનને સમજાવવાની જવાબદારી મારી છે. મારા પર વિશ્વાસ રાખજો. હું તમને ક્યારેય નિરાશ નહીં કરું અને ક્યારેય એકલા મૂકીને જઈશું નહીં. અને હા મમ્મી, મારે તમને એક બીજી ખુશખબર આપવાની છે. મને સારા દિવસો રહ્યા છે અને તમે દાદી બનવાના છો. મંદાકિની બેન ભાવ વિભોર થઈને પ્રિયાને ભેટી પડ્યા. પ્રિયા સાથે થયેલી વાત મંદાકિની બેને યોગ્ય સમય જોઈ બકુલભાઈને પણ કરી. કોણ જાણે કેમ, પરંતુ બકુલભાઈ અને મંદાકિની બેન બંનેને દીપેન આગળ ઉપર કોઈ ભૂલ તો નહીં કરી બેસે ને, એવો મનમાં ઉચાટ રહેતો હતો. વાતને લગભગ 15એક દિવસ પસાર થઈ ગયા. હજુ બકુલભાઈ અને મંદાકિની બેનને મગજમાંથી દીપેન દ્વારા ઊભી કરાયેલ કદાચિત સમસ્યા દૂર થવાનું નામ લેતી ન હતી. તેથી જ આજે હિંચકા પર બેઠા બેઠા બકુલભાઈ અને મંદાકિની બેન આ પ્રશ્ને એકબીજાને સાંત્વના આપતા હતા કે દીપેનને કોઈ પણ અયોગ્ય નિર્ણય લેતા પુત્રવધુ પ્રિયા ચોક્કસ અટકાવશે. અને સાચે જ પ્રિયા દીપેનને તેની વાત સમજાવવામાં સફળ થઈ. તેના પ્રથમ સંતાનના આગમનની વાતે તેને પ્રિયાની દલીલો અને સમજાવટ ગળે ઉતરી ગઈ. હમણાં પૂરતી તો તેણે નવું મકાન લઈ માતા પિતાથી અલગ થવાની વાત મનમાં જ ધરબી દીધી. દીપેને સામેથી પ્રિયાને આ બાબતે ઉલ્લેખ કરી કહ્યું, મને મારી ભૂલ સમજાઈ છે. તારી વાત તદ્દન સાચી છે. મારા માતા પિતાને સમજવામાં અત્યાર સુધી મેં ભૂલ કરી છે. કદાચ આજ સુધી તેમણે મારા હિત વિશે જ વિચાર્યું છે, પરંતુ હું મારા મનમાં રહેલા પૂર્વગ્રહને કારણે તેમને સમજી ન શક્યો. હવે મારે માટે મારું સંતાન અને સુખી કુટુંબ મારી પ્રાથમિકતા રહેશે. મારા માતા પિતા પ્રત્યે તું જો તારી ફરજ બજાવી શકે છે અને માન સન્માન આપી શકે છે, તો હું કઈ રીતે મારા માતા પિતાનું મન દુભાવી શકું? તું નિશ્ચિત રહેજે, આજ પછી હું જે કંઈ નિર્ણય લઈશ તે સમગ્ર કુટુંબના હિતમાં જ રહેશે. પ્રિયા, તે મારી આંખ આગળ પડેલા પટળ હટાવી દીધા છે અને મારી વિચારસરણી ધરમૂળથી બદલી નાખી છે.
દીપેનની સાચા હૃદયથી કરેલ લાગણીસભર કબૂલાત સાંભળીને પ્રિયા ગળગળી થઈ ગઈ અને દીપેનનો હાથ પોતાના હાથમાં લઈ ચૂમી લીધો. પ્રિયાની આંખમાંથી હર્ષનું એક અશ્રુ દીપેનની હથેળી ઉપર ટપકી પડ્યું. બીજા દિવસે પ્રિયાએ બકુલભાઈ અને મંદાકિની બેનને દીપેને કરેલી વાત વિગતવાર જણાવી અને કહ્યું કે મારી તપસ્યા ફળી છે. મારું વાણી, વર્તન અને સમજાવટ કામે લાગી છે. દીપેન હવે પહેલાંનો લાગણીહીન અને બેજવાબદાર દીપેન નથી રહ્યો. તેનામાં પણ તમારા પ્રત્યેની સંવેદનાઓ જન્મી છે. દીપેન તરફથી હું ખાતરી આપું છું કે આજ પછી તે એવો કોઈ અજુગતો નિર્ણય નહીં લે જેનાથી તમને પીડા થાય. સંતાનના આગમનના એંધાણ મળતા જ તેનામાં જાદુઈ ફેરફાર આવ્યો છે. જવાબદાર સંતાન તરીકે દીપેને તમારી સાથે જ રહીને તમારી કાળજી લેવાનું સ્વીકારી લીધું છે. બકુલભાઈ અને મંદાકિની બહેનના આનંદનો કોઈ પાર ન રહ્યો. આજે તેમની ઉપરથી ચિંતાનો મોટો બોજ ઉતરી ગયો. દીપેનમાં આટલો ધરખમ ફેરફાર લાવવાનું શ્રેય તેઓએ માત્ર અને માત્ર પ્રિયાને આપ્યું. પ્રિયા જેવી ગુણિયલ પુત્રવધુ મળવાથી દીપેનના જીવનની ગાડી ફરીવાર પાટા પર ચડી ગઈ. જે કામ આટલા વર્ષોથી તેમના અથાગ પ્રયત્નો છતાં ન કરી શક્યા તે કામ પ્રિયાની લાગણી અને કુનેહભરી માવજતે કરી બતાવ્યું. ઘરમાં ફરી સૌ હળી મળીને આનંદ ઉલ્લાસથી રહેવા લાગ્યા. દીપેનને હવે સમય મળે પોતાના માતા પિતા સાથે બેસી તેમની સાથે હસી મજાક કરવાનું અને સમય વ્યતીત કરવાનું ગમવા લાગ્યું. મંદાકિની બેનનો સમય તો પ્રિયાની તબિયતની કાળજી લેવામાં જ પસાર થવા લાગ્યો. સમય આવે દીપેન અને પ્રિયાને ત્યાં સુંદર પરી જેવી નાનકડી દીકરીનો જન્મ થયો. તેનું નામ નૈયા પાડ્યું. સાચે જ તે દીપેન અને પ્રિયાના જીવનની નૈયા થઈને આવી હતી. આખા ઘરમાં આનંદનું વાતાવરણ છવાઈ ગયું. બકુલભાઈ અને મંદાકિની બેન બધું સારું થવા માટે પ્રભુનો પાડ માની રહ્યા. બીજા 2 વર્ષ પછી દીપેનને સ્ટોર ઓફિસર તરીકે બઢતી મળી. સાથે જ તેણે એક નવી કાર પણ લઈ લીધી. બકુલભાઈએ સામેથી દીપેન અને પ્રિયા સાથે ચર્ચા કરીને હાલના ઘરમાં જરૂરી સુધારા વધારા કરી ઉપરના માળે વિસ્તરણ કરવા અને આધુનિક સુખ સુવિધાથી સજ્જ કરવા સૂચન આપ્યું.
જે દીપેન અને પ્રિયાએ સહર્ષ સ્વીકાર્યું. બકુલભાઈ અને દીપેન બંનેએ ભેગા મળી ઘરના નવીનીકરણનો ખર્ચ ઉપાડી લીધો. બકુલભાઈ અને મંદાકિની બેનની ઉપસ્થિતિમાં દીપેન અને પ્રિયાને નાનકડી નિયાની જરા પણ ચિંતા રહેતી નહીં. હવે સાચા અર્થમાં આ ઘર સ્વર્ગ બની ગયું. દીપેન અને પ્રિયા મકાનમાં સુધારા વધારા બાદ ઘરે રાખેલ હવનની પૂજા કરી સજળ નયને બકુલભાઈ અને મંદાકિની બેનને પગે લાગ્યા. આજે અચાનક દીપેન લાગણીશીલ થઈને બકુલભાઈને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને બે હાથ જોડી માતા પિતાની માફી માંગી રહ્યો. બકુલભાઈએ જોરથી દીપેનની પીઠ થપથપાવતા કહ્યું, અરે ગાંડા, તારો બાપ તારી પડખે છે, તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આંખોમાં આંસુ સાથે દીપેન, પ્રિયા અને મંદાકિની બેન હસી પડ્યા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.